નમસ્કાર, DTV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે અમે લઈ આવ્યા છે દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના હાથિયાવન ગામના ચીભડિયા ફળિયામાં વાંકડી નદીના પાણીએ મચાવેલી ભયંકર તબાહીના સમાચાર. નેશનલ હાઈવે ઓથોરિટીની બેદરકારી અને વહીવટીતંત્રની ઉદાસીનતાએ ગરીબ પરિવારોની હાલત દયનીય બનાવી દીધી છે. ગત મોડી સાંજે ધોધમાર વરસાદ અને વાવાઝોડાએ 30થી વધુ ઘરોમાં પાણી ઘુસાડ્યું, જેના કારણે અનાજ, કપડાં, રોકડ અને જીવન જરૂરિયાતની વસ્તુઓ નાશ પામી. 150થી વધુ લોકો ભૂખ્યા તરસ્યા ખુલ્લા આકાશ નીચે જીવન ગુજારી રહ્યા છે. આ ઘટનાએ સ્થાનિકોમાં ભારે આક્રોશ ફેલાવ્યો છે. અંત સુધી જોડાયેલા રહો. તો ચાલો જાણીએ આ ઘટનાની સંપૂર્ણ વિગત. ગત મોડી સાંજે લીમખેડા તાલુકામાં વાવાઝોડા અને વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ પડ્યો. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે વાંકડી નદીમાં પાણીની આવક વધી, પરંતુ દિલ્હી મુંબઈ નેશનલ હાઈવે કોરિડોરના બ્રિજ નિર્માણ દરમિયાન NHAIએ નદીમાં પૂરણ કરી પાણીનો પ્રવાહ રોકી દીધો, જે કારણે નદીનું પાણી ચીભડિયા ફળિયાના 30થી વધુ ઘરોમાં ઘૂસી ગયા. જોતામાં ચીભડિયા ફળિયાના ઘરોમાં 7થી 10 ફૂટ પાણી ભરાઈ ગયા. આ પાણી અનાજ, કપડાં, રોકડ, મોટરસાયકલ અને જીવન જરૂરિયાતની વસ્તુઓનો નાશ કર્યો. એક ગાય અને અન્ય પશુઓ પાણીમાં ડૂબી મૃત્યુ પામ્યા. ગરીબ પરિવારોનું સર્વસ્વ નાશ પામતા તેમની હાલત દયનીય બની છે. વરસાદના ધોધમાર જોરને કારણે રહીશો રાત્રે પોતાના ઘરો છોડી નજીકના ડુંગર પર ભાગ્યા. ગઈકાલથી 150થી વધુ લોકો ભૂખ્યા તરસ્યા ખુલ્લા આકાશ નીચે જીવન ગુજારી રહ્યા છે. વહીવટી તંત્ર કે NHAIએ હજુ સુધી કોઈ તાત્કાલિક મદદ પૂરી પાડી નથી.
અને તમે રોડ નહીં બાંધતા તો મારા મનખા કેમ ઇતરી મારી કઈ આવેલા કરતી? હવે હું ગળી એકલી છે સાહેબ. અને તાવેર એમ કરે અને અમને આ બધાને એને લૂંટી લીધા અને અમારે શું ખાવાનું? હમણાં અનાજ હમણાં કાલ બપોરે કાલે ખાધું હતું, અત્યારે તો બધું મને હમણાં ટાટળા છે, ખાધા ટાળું નહીં મળે પાણી કે તમે કંઈક પાણી મોકલાવતા હોય, તમને ખબર નથી આવતી જો હું થાયેલું છે સીબડિયા ગામમાં, સીબડિયા ચવણમાં, એમ ત્યાં કેવું પડે ને સાહેબ, કેમ નહીં કે અને કેમ નહીં મોકલાવે પાણી? અને કામ બંધ રહે, કામ ત્યાં કરવાની દે સાહેબ, બધા દંડા લઈને ઉઠું.
આ છીબડિયામાં રસ્તો મુંબઈથી દિલ્હી નીકળેલો છે, એ રસ્તામાં બ્રિજ બને છે. એ બ્રિજમાં પુરાણ કરી દીધું એ લોકોએ અને અચાનક વરસાદ આવ્યો અને વરસાદથી આ પાણી ભરાઈ ગયું છે અને આ પાણીનો નિકાલ કશું થતો નથી. આ નિકાલ, પાણીનો નિકાલ કરવા માટે અમે કેટલા 2-3 વાર અરજી આપી, કશું એનો નિકાલ કર્યો નથી આ લોકોએ. પછી અચાનક વરસાદ આવ્યો એટલે પાણી ભરાઈ ગયું ફૂલ અને અમારે આટલું બધું નુકસાન થયું છે.
સાહેબ, અમારે 3 વર્ષથી આ રોડ ચાલે છે, રોડ ચાલે છે, રોડવાળે કોઈ નદી છે. પાંચમા મહિનાની અંદરથી અમારું કીધેલું હતું સાહેબ, વાવાઝોડું થયું 3થી 4 વાર કહ્યું તો એ લોકોને કોઈ સરપંચે આમો નથી દેખ્યું. પછી જસવંત બાબોર નથી આવ્યા, તલાટી નથી આવ્યા, કોઈ ગામના લોકો આવ્યા નથી. પછી કાલે પાણી વરસાદ થયો તો બહુ વરસાદ થયો, ઢેસણ ઢેસણ પાણી આવી ગયું ને એ લોકોએ આજ સુધી અત્યાર સુધી કોઈ સામો ભાલ્યું નથી. મકાઈ, પછી પૈસા અને ગોદડા, ગાભો, ખાટલા બધું જતું રહ્યું. આ બાજુ જાય એવું નથી, અહીં જાય એવું નથી. આ બાજુ પહાડમાં અમે ચડી ગયા, ત્યાં રહ્યા. નાનો સુરો છે, ઢોર છે, બકરા છે, એવો રાત્રે લઈને નાઠા. પછી એ લોકો આજ સુધી કહ્યું તો આજે હમણાં જ આવ્યા છે. અને જે નદી છે, એમને એમ અમારી ખુલ્લી કરે, એટલે ખુલ્લી કરે એના અથવા એની ઉપરથી પુલ બી બનાવવા લે, અને પુલ બનાવે એ માલ છે તે વધે બાજુમાં નાખે છે, જાય માલ નાખે પાસે નાખે છે તો એને નદીની અંદર પલ બનાવતા તો કોઈ તકલીફ થોડી થનારી તે લોકોને. પછી નથી, હા, ખાવેનું હાલમાં ખાવેનું બી નથી, દાણા સબ બધા ભીગાઈ ગયા. પાણી બી સવારનું પાણી નથી, ચા નથી, કોઈ ચીજ નથી જાય. પાણી પીવાનું લાકડ બાળવાને બી નથી, ઘરમાં બેહે એવું નથી, ઢેસણ ઢેસણ પાણી, કેડ કેડ પાણી છે જાય. 2 દિવસથી હવે અમે સાંજેનો જો હતા, સાંજેનો ગઈ સાંજેનો આજ સુધી પાણી ખાવા હેલું પેલું મળ્યું નથી. હા, પોલીસ કોઈ આનો ના થઈ છે, કોઈ ફરિયાદ આવો થવો જોઈએ અને જે અમારો જીવ છે એની વળતર આપવી જોઈએ. પૈસા ટકા બધા સાહેબ પલ્લેને હળી ગયા છે, પૈસે નથી અમારી પાસે અત્યારે, રૂપિયો નથી.
લીમખેડા તાલુકા વિકાસ અધિકારી પ્રકાશ રાવતે જણાવ્યું કે ઘટના સ્થળે પહોંચી પુરાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે અને ટૂંકા સમયમાં નદીનો પ્રવાહ પુનઃ સ્થાપિત થશે, નુકસાનનો સર્વે શરૂ થશે અને સહાય ચૂકવાશે. અમે ઘટના સ્થળે પહોંચી પુરાણ હટાવવાનું કામ શરૂ કર્યું છે. નદીનો પ્રવાહ ટૂંક સમયમાં શરૂ થશે, નુકસાનનો સર્વે પણ શરૂ થશે અને અસરગ્રસ્તોને સહાય આપવામાં આવશે.
લીમખેડા તાલુકાના હાથિયાવન ફળિયામાં કાલે રાત્રે 8:30 વાગે જેવો ફોન આવેલો કે ત્યાં કોરિડોરના કામગીરીના કારણે અવરોધ ઊભો થયેલો, જેના કારણે ઉપરવાસમાં પાણી પડેલ વરસાદના કારણે, જેના કારણે ત્યાં પાણી ભરાઈ ગયેલું હતું. આવતા તપાસ કરી તો ઘરો સુધી પાણી પહોંચી ગયેલું હતું. તાત્કાલિક તંત્ર દ્વારા ત્યાં પહોંચી ત્યાં 3-4 હિટાચી મશીન લગાડી અને ત્યાંનો અવરોધ દૂર કરવાની કામગીરી કરી હતી. અવરોધ વધુ હતો તેથી આખી રાત કામગીરી ચાલુ હતી. અત્યારે પણ કામગીરી ચાલુ છે અને આજે સાંજ સુધીમાં તમામ અવરોધ દૂર કરી અને જે નુકસાન પામેલા મકાનો છે તેમનો સર્વેની કામગીરી પણ હાલ ચાલુ કરી દેવામાં આવી છે અને તાત્કાલિક એમને લાભ મળી જાય તેવી તંત્ર દ્વારા કામગીરી ચાલુ છે હાલ.
આ તબાહીએ સ્પષ્ટ કર્યું છે કે NHAIની બેદરકારી અને વહીવટીતંત્રની ઉદાસીનતાએ ગરીબોનું જીવન નરક બનાવી દીધું છે. છેલ્લા 3 વર્ષથી ચાલતા હાઈવેના કામ દરમિયાન સ્થાનિકોએ ગ્રામ પંચાયતથી લઈ NHAI સુધી રજૂઆત કરી, પરંતુ કોઈ પગલાં લેવાયા નહીં. માત્ર અડધો કલાકના 7 એમએમ વરસાદે આ વિનાશ સર્જ્યો. સ્થાનિકો માંગે છે કે દોષિતો સામે કડક કાર્યવાહી થાય, નુકસાનની તાત્કાલિક ભરપાઈ થાય અને ગરીબોની વેદના દૂર થાય. DTV news આ મુદ્દે સતત નજર રાખશે. અમારી સાથે જોડાયેલા રહો.